ભરૂચ જિલ્લામાં રવિવારે સમરસ કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરાયું છે. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા ભરૂચ જિલ્લામાં સૌપ્રથમવાર સમરસ કાવડ યાત્રા યોજાશે. મા નર્મદાના પવિત્ર જળ લઈ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ પર જળાભિષેક કરવા માટે યાત્રિકો નીકળશે. આ કાવડ યાત્રાનો પ્રારંભ 10 ઓગસ્ટ રવિવારે સવારે 8 કલાકે પ્રગટેશ્વર મહાદેવથી પગપાળા કાવડ લઈને થશે. બીજા દિવસ 11 ઓગસ્ટે સોમવારે કાવી કંબોઈ પહોંચી સ્તંભેશ્વર મહાદેવ પર અભિષેક કરાશે. આ કાવડ યાત્રામાં જોડાવા માટે ભરૂચ જિલ્લાની હિન્દુ જનતાને ભાવભીનું આમંત્રણ હિન્દુ ધર્મસેનાના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયાએ પાઠવ્યું છે.
આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ, દવાની વ્યવસ્થા, ફળફળાદીની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના 25 સ્વયંસેવકો યાત્રીઓના સેવામાં જોડાશે. અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના, સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું, નમ્ર અરજ કરું છું.